ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot દ્વારા સોમવારે શ્રી વિશ્વકર્મા જયંતિ નિમિત્તે સમૂહ લગ્ન તથા જ્ઞાતિ સમૂહ ભોજન મહાપ્રસાદ યોજાયેલ છે. આ દિવસની પૂર્વ સંધ્યાએ રવિવારે ભવ્ય સન્માન અને જાજરમાન સાંસ્કૃતિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. સૌપ્રથમ Rajkotમાં વસતા ગુર્જર સુતાર જ્ઞાતિના આર્કિટેક્ટ અને ઇન્ટિરિયર ડિઝાઇનર તથા વકીલશ્રીઓનું સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રાણું જેટલા આર્કિટેક્ટ અને ઇન્ટિરિયર ડિઝાઇન સાથે સંકળાયેલા જ્ઞાતિબંધુઓનું અને વીસ વકીલશ્રીઓનું જ્ઞાતિની કમિટીના આગેવાનોના હસ્તે સન્માન કરવામાં આવ્યું. આ સાથે આજના કાર્યક્રમ સહિત સમૂહ લગ્ન અને જ્ઞાતિ મહાપ્રસાદ એમ સમગ્ર પ્રસંગના મુખ્ય દાતાશ્રી સ્વર્ગસ્થ પ્રભુદાસભાઈ નથુભાઈ ધ્રાંગધરિયા તથા ગંગા સ્વરૂપ ચંદ્રિકાબેન નથુભાઈ ધ્રાંગધરિયા પરિવારના વિજયભાઈ ધ્રાંગધરિયા સહિતનું ખાસ સન્માન જ્ઞાતિ દ્વારા કરાયું હતું. આ ઉપરાંત જ્ઞાતિ રત્ન એવા ઇન્ડિયન આર્મીના કર્નલ પ્રમોદભાઈ રમેશભાઈ અંબાસણા અને રણજી ટ્રોફી ક્રિકેટર યુવાન સમર મનીષભાઈ ગજ્જરને સ્ટેજ ઉપર આમંત્રિત કરી માનપૂર્વક બિરદાવવામાં આવ્યા હતા. સન્માન કાર્યક્રમ પછી જાજરમાન સાંસ્કૃતિક કાર્યક્રમ શરૂ કરાયો હતો. ભવ્ય નૃત્ય નાટિકા રૂપે ભજવાયેલ આ કાર્યક્રમમાં ભગવતી શ્રી રાંદલ ચરિત્ર સાથે વિશ્વકર્મા ગૌરવ ગાથા રજૂ કરાઈ હતી. આ સંગીતમય કાર્યક્રમના લેખક દિનેશ ગજ્જર, ગાયક જયંત ગજ્જર અને દિગ્દર્શક રાકેશ કડિયા તથા રાકેશ કડિયા સહિત ચાલીસથી વધુ કલાકારોના અભિનય સાથે તૈયાર કરાયો હતો. આ કાર્યક્રમ માણવા માટે રેસકોર્સના મેદાનમાં મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ હાજરી આપી રસપૂર્વક માણ્યો હતો. આ તમામ કાર્યક્રમનો અહેવાલ Rajkotથી અશોકભાઈ દુદકિયા દ્વારા આપવામાં આવ્યો હતો.
ગણતર પણ જરૂરી છે. એટલે ઘણા બધા આર્કિટેક્ટ મિત્રો, ઇન્ટિરિયર ડિઝાઇનર મિત્રો એવા પણ છે કે જેમની પાસે કોઈ સરકારી નિયમ મુજબની કદાચ લાયકાત નથી, પણ અનુભવનું ભાથું એમની પાસે એટલું બધું છે કે કદાચ ડિગ્રીવાળા કોઈ વ્યક્તિ હોય તો એ પણ એમની પાસે પાણી ભરે એવી એવો જ એમની પાસે અનુભવ છે. એવા પચીસ ત્રીસ વર્ષના આર્કિટેક્ટ મિત્રો, અનુભવી મિત્રો પણ આપણી જ્ઞાતિમાં છે અને યુવા મિત્રો પણ આપણી જ્ઞાતિની અંદર આર્કિટેક્ટ અને ઇન્ટિરિયર ડિઝાઇનર તરીકે સેવાઓ આપી રહ્યા છે, પોતાનો વ્યવસાય કરી રહ્યા છે. એવા તમામ મિત્રોનું આપણે આ મંચ ઉપરથી સન્માન કરવા જઈ રહ્યા છીએ.
हमेशा मैं अपने देश पे हमेशा गर्व करता हूं, लेकिन आज जो प्रस्तुति हुई है वो अविश्वसनीय है, अद्भुत है। मेरे हिसाब से तो जितना ज्ञान मुझे आज प्राप्त हुआ है वो मेरे ख्याल से बहुत लोगों को नहीं पता होगा। और हमारा इतना सुंदर गौरव गाथा है और इतनी सुंदरता से इस टीम ने प्रस्तुत किया है।
बहुत ही ज़्यादा भावुक और बहुत ही ज़्यादा इमोशनल हूँ इनका परफॉर्मेंस देख के। वेरी वेल डन, एक्सीलेंट। इतने सालों में मैंने इतने कार्यक्रम किए होंगे, लेकिन ऐसा कार्यक्रम मैंने नहीं देखा। और ये सारा जो जोड़ने का कार्य जो किया है वो टीम जो है रसिक भाई बदरकिया की और मुकेश भाई वडगामा की। मैं इतने समाज में जाता हूँ, मुंबई, अहमदाबाद, Rajkot, जामनगर, अभी हर जगह घूमता हूँ, लेकिन जो आज मुझे जो खुशी मिली है समाज में आके, मुझे ऐसा लगा कि नहीं, सिर्फ एक इकट्ठा करके, सिर्फ भोजन करके ही विश्वकर्मा गाथा नहीं हम पढ़ सकते या सीख सकते हैं, लेकिन इसके पीछे का जो तत्व है, उसके पीछे जो हम क्यों इकट्ठे होने चाहिए, हम क्यों एक होने चाहिए, हम क्यों नेक होने चाहिए, वो आज मुझे जानने को मिला। और मैं तो ये पक्का जहाँ पे भी जाऊंगा पक्का बताऊंगा कि जो हमारे गजर भाई ने जो इकट्ठी टीम की है, इनको सब उनको बुलाएं और ये Rajkot टीम ने जो किया है उसका अनुकरण करें। बहुत बहुत धन्यवाद। Thank you. जय हिंद।
નમસ્કાર સૌને, જય વિશ્વકર્મા. શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkot આપ સૌને શ્રી વિશ્વકર્મા જયંતિ બે હજાર પચીસની હાર્દિક શુભકામનાઓ પાઠવે છે અને સૌનું સ્વાગત અને મંગલ અભિવાદન કરે છે. આપ સૌ જાણો જ છો કે શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિનું દિવાનપરા Rajkot ખાતે આવેલ શ્રી વિશ્વકર્મા પ્રભુજીના મંદિરને વર્ષ બે હજાર ત્રેવીસમાં સો વર્ષ પૂર્ણ થયા ત્યારે દાદાના સિંહાસનને સુવર્ણ જડિત બનાવીને સુવર્ણ શતાબ્દી મહોત્સવ ઉજવ્યો. સમગ્ર વિશ્વમાં સૌ પ્રથમ ગુર્જર સુતાર જ્ઞાતિના શ્રી વિશ્વકર્મા દાદાના મંદિરને સુવર્ણ જડિત કરવાનો પ્રથમ વર્લ્ડ રેકોર્ડ બનાવવાનો શ્રેય શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkotને ફાળે જાય છે. અને એ જ વર્ષે બે હજાર ત્રેવીસમાં શ્રી વિશ્વકર્મા પ્રભુજીના દસ અવતારને એક સાથે એક જ મંચ ઉપર નાટ્ય સ્વરૂપે રજૂ કરીને સમગ્ર વિશ્વમાં પ્રથમ વખત શ્રી વિશ્વકર્મા દશાવતાર ઝાંખી પ્રસ્તુત કરવામાં આવી અને આ ઝાંખીના જાજરમાન કાર્યક્રમનું આયોજન કરીને બીજો વર્લ્ડ રેકોર્ડ બનાવવાનો શ્રેય પણ શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ Rajkotને ફાળે જાય છે.
અને કોરોના કાળમાં દર્દીઓ માટે સૌ પ્રથમવાર શ્રી ગુર્જર સુતાર જ્ઞાતિ માટે આઇસોલેશન સેન્ટર શરૂ કરવાનો શ્રેય પણ પ્રમુખ શ્રી રસિકભાઈ બદ્રકિયા અને એમની સમગ્ર ટીમને ફાળે જાય છે. એ ભવ્ય સફળતા બાદ સૌ જ્ઞાતિજનોની લાગણી અને સાથ સહકારથી આ વર્ષે એટલે કે બે હજાર પચીસમાં શ્રી વિશ્વકર્મા જયંતિની પૂર્વ સંધ્યાએ ચાલીસથી પણ વધુ કલાકારોના અભિનયથી સજ્જ શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા ભગવતી શ્રી રાંદલ ચરિત્ર સાથેના જાજરમાન કાર્યક્રમનું આયોજન કરીને ત્રીજો વર્લ્ડ રેકોર્ડ બનાવવા જઈ રહ્યા છીએ. આ કાર્યક્રમના સ્પોન્સરર્સ સ્વર્ગસ્થ પ્રભુદાસભાઈ નથુભાઈ ધ્રાંગધરિયા, ગંગા સ્વરૂપ ચંદ્રિકાબેન પ્રભુદાસભાઈ ધ્રાંગધરિયા, શ્રી વિજયભાઈ પ્રભુદાસભાઈ ધ્રાંગધરિયા, સ્વર્ગસ્થ અલકાબેન વિજયભાઈ ધ્રાંગધરિયા, શ્રી જીતેનભાઈ વિજયભાઈ ધ્રાંગધરિયા, અખંડ સૌભાગ્યવતી રશ્મિબેન જીતેનભાઈ ધ્રાંગધરિયા, ચિરંજી નીલ જીતેનભાઈ ધ્રાંગધરિયા અને ધ્રાંગધરિયા પરિવાર. તો થોડી જ ક્ષણોમાં રજૂ થાય છે શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા, જેમના લેખક શ્રી દિનેશ ગજ્જર સુરેન્દ્રનગર, ગાયક તથા કમ્પોઝર શ્રી જયંત ગજ્જર Rajkot, અભિનય દિગ્દર્શક રાકેશ કડિયા, અભિનય સહદિગ્દર્શન ગૌતમ દવે. તો પ્રસ્તુત કરીએ છીએ ચાલીસથી પણ વધુ કલાકારોના અભિનય દ્વારા એક ભવ્ય દિવ્ય માનવા લાયક સંગીતમય કાર્યક્રમ ભગવતી શ્રી રાંદલ ચરિત્ર સાથે શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા.
શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા, શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા. ગર્વથી થશે ઊંચા માથા, જાણીને આ ગૌરવ ગાથા.
ગર્વથી થશે ઊંચા માથા, જાણીને આ ગૌરવ ગાથા.
આ શાસ્ત્ર ગાથા, આ શસ્ત્ર ગાથા, આ શૌર્ય ગાથા, આ ગર્વ ગાથા. શ્રી વિશ્વકર્મા ગાથા, શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા. ગર્વથી થશે ઊંચા માથા જાણીને આ ગૌરવ ગાથા.
ગર્વથી થશે ઊંચા માથા જાણીને આ ગૌરવ ગાથા.
આ કલા ગાથા, કૌશલ્ય ગાથા, આ ગીત ગાથા, સંગીત ગાથા, શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા. શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા. ગર્વથી થશે ઊંચા માથા જાણીને આ ગૌરવ ગાથા.
ગર્વથી થશે ઊંચા માથા જાણીને આ ગૌરવ ગાથા.
આ મનુ ગાથા, આ મય ગાથા, આ ત્વષ્ટા ગાથા, શિલ્પીને દેવજ્ઞ ગાથા, શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા. શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા. ગર્વથી થશે ઊંચા માથા જાણીને આ ગૌરવ ગાથા.
ગર્વથી થશે ઊંચા માથા જાણીને આ ગૌરવ ગાથા.
આ રાંદલ ગાથા, આ વાસ્તુ ગાથા, પાંચેય પુત્રોની છે એક જાથા, શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા. શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા. ગર્વથી થશે ઊંચા માથા જાણીને આ ગૌરવ ગાથા.
ગર્વથી થશે ઊંચા માથા જાણીને આ ગૌરવ ગાથા.
આ ભક્તિ ગાથા, આ શ્રદ્ધા ગાથા છે સર્જનહારની આ જીવન ગાથા. શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા, શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા.
ગૌરવ ગાથા, ગૌરવ ગાથા.
ગર્વથી થશે ઊંચા માથા જાણીને આ ગૌરવ ગાથા.
ગર્વથી થશે ઊંચા માતા જાણીને આ ગૌરવ ગાથા.
શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા, શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા, શ્રી વિશ્વકર્મા ગૌરવ ગાથા.
ગૌરવ ગાથા, ગૌરવ ગાથા.